કેશવજીએ કીધું ભાજપને વોટ આલ દઉં, રેખાબેનનું વ્યક્તિગત નામ નહોતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ, તો શું એને કોઈ ફેર પાડ્યો? મહાદેવભાઈ ધોધરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર, શું એનો રબારીનો કોઈ ફેર પાડ્યો? આ વખતે એકે રબારી ભાજપમાં બધા congress ત્યારે શું કોઈ ફેર પાડ્યો? તો તમારો શું કોઈ ફેર પાડે છે?
હવે Gujarat Congress Shiva Bhuriya ની હકાલપટ્ટી કરશે. Shiva Bhuriya ને ઠાકોર સમાજના અગ્રણી નવધણજી ઠાકોરે તો સણસણતો જવાબ આપી દીધો, પરંતુ હવે congress પાર્ટી પણ Shiva Bhuriya ને ઘરનો રસ્તો દેખાડશે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Diyodar કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Shiva Bhuriyaએ જાહેર મંચ પરથી ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીની હાર પર દુઃખ વ્યક્ત કર્યું અને તેમણે ભાજપના જ દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ પર આક્ષેપ લગાવ્યો કે તેમણે ભાજપ લોકસભાના ઉમેદવાર રેખા ચૌધરીને જીતાડવા માટે કોઈ પણ પ્રયત્નો જે છે તે કર્યા નથી. ત્યારે પોતે congress પાર્ટીના હોવા છતાં તે કોંગ્રેસના geniben Thakorની જીતથી દુઃખી છે. ચૌધરી સમાજનો કાર્યક્રમ હતો ત્યાં શંકર ચૌધરીની હાજરીમાં કંઈક ને કંઈક તેમને ખુશ કરવાની ઘેલછામાં અને ખુશ કરવાની આશાઓથી Shiva Bhuriyaએ આ વાત કરી છે તેવું સાફ દેખાઈ રહ્યું છે. ત્યારે Shiva Bhuriyaએ ચૌધરી સમાજના યુવાનોને જાગૃત થવાનું કહેતા વધુમાં શું કહ્યું તે એકવાર સાંભળી લઈએ.
યુવાન મિત્રોને મારી વિનંતી છે કે તમે બધા હમણાં કાલે મને બે જણે સાહેબ લખ્યું, સાહેબ ભાજપમાં આવો ને તમને welcome. એટલે આ જમાનો એક દાડો કોંગ્રેસનો એવો હતો ને કે દુનિયા ઇન્દિરા અમુક બોલીએ તો કહેતું, અને કાલી વળે જોવા આવશે ક્યાંની ખબર છે? તે અંદર બધા તમે ટેબો થશો ને તો કોક તો જોશે કે નહીં થાય ચોક બોલવા સારું, તે દાડે તમારે કોકની જરૂર તો પડશે ને. તમારે દાખલો આલું તો મારે ઘણો ટાઈમ નથી લેવો. હું વિધાનસભા બે વખત લઈ ને કાબિયા 10,000 વોટ કેશાજીને આલ્યા મારા વિસ્તારમાંથી. બહુ અત્યાર સુધી કહેતો નહોતો, અને મેં અત્યારે એને બધાને કીધું આ ચૂંટણીમાં કે તમે રાષ્ટ્રવાદના નામે તમે એમ કહેતા હતા કે અમે તો રાષ્ટ્રવાદી છે, હવે વખામાંથી રાષ્ટ્રવાદના નામે તમે બે વોટ લઈ આવો તો ધન્યવાદ આલું, અને એક એક એવા નથી ગયા. એટલે મિત્રો, સમાજ છે એ વસ્તુ આખી જુદી છે, રાષ્ટ્રવાદ છે એ મિત્રો જુદો છે. ગમે હું ઝેર પીવું પડે પીવું જોઈએ, પીવું પડે, પણ જ્યારે સમાજની વાત આવે ને ત્યારે કોઈ પણ વ્યક્તિને એક હાથથી હાથ મેલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવું જોઈએ. ન કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે, તમે વિચારી લો.
કે કેશિયાજી આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ જો નથી તો મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી રેખાબેને બેઠા પૂછો પૂછો હતું ભાષણ કરવા ઊભા છે ને, કેશિયાજીએ કીધું ભાજપને વોટ આલ દઉં, રેખાબેનનું વ્યક્તિગત નામ નહોતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ, તો શું એને કોઈ ફેર પાડ્યો? મહાદેવભાઈ ધોધરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર, શું એનો રબારીનો કોઈ ફેર પાડ્યો? આ વખતે એકે રબારી ભાજપ બધા congress ત્યારે શું કોઈ ફેર પાડ્યો? તો તમારો શું કોઈ ફેર પાડે? એટલે તમારે કોઈ પણ વાત આવે એક વાત પકડી રાખવાની, એમ તો રાષ્ટ્રવાદી છે, બીજા કોઈને કોઈ રાષ્ટ્રવાદ નડતો જ નથી. એટલે મિત્રો આ રીતે જો નેરો ને તો દુનિયામાં કોઈ તમારો ભાવે નહીં પૂછે ને, કોઈ બેઠા નહીં બોલાવે. અને તમે તો અમે ને પરબત તો ખૂબ બધું જોયું છે ને, આ માવદીભાઈ જોયું છે એટલે મને યાદ આવે છે કે અમારી શું પરિસ્થિતિ હતી અને કઈ રીતે આ સમાજની બહાર લાવ્યો છે ને એક અમારો જીવ જોડે છે. એટલે મિત્રો તમને બધાને ઈમાન મિત્રોને વિનંતી કરું છું કે સમાજની કોઈ પણ વાત આવે, કોઈ પણ વ્યક્તિને ગમે એવું ઝેર પીવું પડે પીવું જોવે અને ઝેર પીને પણ સમાજની વિકાસ કઈ રીતે થાય, સમાજની એકતા કઈ રીતે જળવાય, આ વાતમાં તમે નેરો તમારો કોઈ ભાવને પૂછે. મારે કોઈની લાસારી છે નહીં. મને ઘણી વખત ઘણા એમ કહે કે શિવાબા તમે તો કોમબાદી છો, હું એને ઘણી વખત કહું કે હું કોમબાદ તો તમે મને કેટલા વોટ આલે એમ કહેતું. એટલે આખા એક રૂપાલા બોલ્યો અને આખા ભારતના જાગીરદારને ખટો લાગ્યો, એ કોમબાદ નથી. એક પણ વોટ જાગીરદારે ભાજપ ન આલ્યું, એ કુંભાદ ના ગણાય? તમારે ત્યાંના બાપની લાસારી અને શું કોઈ મોટો ફરક પાડી ન. એટલે મિત્રો આ વાતમાં બધા સક્ષમ રહેજો, મક્કમતા રહેજો. અને અત્યારે બાળો તમને બધાને કહું છું, આ પરબતબેન શકરભાઈ બેઠા અત્યારે ફક્ત ને ફક્ત એક જ થરાદ વિધાનસભા એવી છે ને કે તમે કદાચ ચૌધરી તરીકે જીતી કહો, બાકી અમે બધા લઘુમતીમાં છે, બધે ઠાકોરોની બહુમતી છે, તે અમે તો અમારા કિસ્મત તમારા લોભ જ્યાં વખતે જીતી ગયા એટલે અમારા કિસ્મત. અને અહીંયા તમે જે હાલ પ્રભુતિઓ આદરી છે ચાલુ રાખશો ને તમારે પણ હત્યામાં જીતું કાઢશે. મારા શબ્દો અહીંયા દાસી અને મારી વાણી વિરામ. જય હિન્દ, જય ભારત.
આ સાંભળતા સાફ લાગી રહ્યું છે કે shiva bhuriya ભાજપ પાર્ટીના સાથે થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે અને શિવા ભુરિયાએ congress સામે બળવો છેડ્યો હોય તે પણ અહીં સાફ દેખાઈ રહ્યું છે. તો હવે શિવા ભુરિયા સામે congress પાર્ટી કોરડો વીણશે, કેમ કે પોતાની પાર્ટી વિરુદ્ધ જાહેર મંચ પરથી કોઈ પણ નેતા બફાટ કરે તો ચલાવી કેમનું લેવાય? અને હવે એમ પણ ગુજરાતમાં દિવસે ને દિવસે congress પાર્ટી મજબૂત બની રહી છે, ત્યારે congress પાર્ટી રસ્તામાં આવતા રોડાઓને હટાવશે અને આવા બળવાખોર નેતાઓની હકાલપટ્ટી પણ કરશે, ત્યારે શિવા ભુરિયાની હકાલપટ્ટી પણ થશે.
ત્યારે શિવા ભુરિયાના આ નિવેદનથી ઠાકોર સમાજ પણ રોષે ભરાયો છે અને ઠાકોર સમાજના અગ્રણી નવધનજી ઠાકોરે પણ શિવા ભુરિયાને આડે હાથે લીધા અને સણસણતો જવાબ આપ્યો. હવે આ જંગ જે છે તે congress ભાજપ વચ્ચે નહીં, પરંતુ અત્યારે શિવા ભુરિયા અને ઠાકોર સમાજના વચ્ચે છેડાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે અને banaskanthaનું આખું રાજકારણ જે છે તે શિવા ભુરિયાના આ નિવેદનથી ગરમાયેલું છે. ત્યારે હવે જોવાનું રહેશે કે શિવા ભુરિયાની હકાલપટ્ટી કરવામાં આવે છે કે નહીં. આ વિશે તમારું શું માનવું છે? શું congress આ બળવાખોર નેતાઓને સાચવશે? આ વિશે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.